બધા ઓળખતા છે યોગીરાજસિંહ ભાવનગરવાળા. એમને જે હતું આપણે સીસીએનું જે શું કહેવાય મેરિટ જે જાહેર થયું હોય ને, તેઓ શું કે એમના સિલેક્ટ. હલો.
હાલો.
જય માતાજી.
જય માતાજી.
કેમ છે યોગીરાજસિંહ?
બસ શાંતિ શાંતિ.
કોંગ્રેચ્યુલેશન.
Thank you. એટલે હારો હાર એનું થઈ જાય.
તો હવે અમારા શું કહેવાય વોટ્સએપ ગ્રુપમાં કંઈક પાંચસો પ્લસ ફ્રેન્ડ છે, તમને ખબર જ છે.
હા, એ તો ખબર જ હોય.
વોટ્સએપ હા, એમાં એ રીતે કહેતા હતા કે સાઠ અટક છે અને કેમ કે આ તો યોગીરાજસિંહ તમને ખબર છે કે આપણે પોલીસ વિશે વાત કરવી ક્યારે, હું આ બીજી શું કહેવાય સબ્જેક્ટમાં વાત તો કરતો નથી.
હા હા.
પણ એટલે બધા એમ કે શું કહેવાય સાઠ અટકવાનું છે અને પાસઠ અટકવાનું હતું.
હા, એ તો થતો
તો બિચારા બધા હું કોર્સ લીધા હોય મેન્સ માટે બ્રેક, એટલે એના કોર્સ લીધા હોય રેડી.
હા હા.
એટલે હવે અત્યારે તો વારો ન આવ્યો એટલે એ તો બિચારા હાવ ડિમોટિવેટ થઈ જાય. તો હજી આ બે ત્રણ મહિનાનો ટાઈમ છે આપણે કોન્સ્ટેબલ ને પીએસઆઈ બંને, સમજાણું? જે જે આપણે નામ નથી આવ્યું ને શું કરવું બોલો, મારે પર્સનલી વાત કરવી પડી. તો કેમ છો મિત્રો, મજામાં? હું અરુણ ચાવડા તમારું હાર્દિક સ્વાગત કરું છું એક નવા વ્લોગમાં. અને આપણે ઓલરેડી પ્રિપરેશન વ્લોગ બનાવી છે અને એમાં એવું હતું બે દિવસથી આપણા ઘરે થોડું કામકાજ હતું અને વિધિનું કાર્ય હતું, મેં અગાઉ વ્લોગ નાખ્યો હતો અને એમાં હતું બે દિવસથી આટલો દિવસ હું ક્યાંય મેં પાડ્યો નથી ક્યારેય પણ તૈયારીમાં છ મહિના કન્ટિન્યુ તૈયારી ચાલુ હોય આપણી, પણ ઘરનું કામ હતું ને એટલે બે ત્રણ દિવસ આપણે બે દિવસ એ ધ્યાન દેવું પડ્યું. પણ કાંઈ વાંધો નહીં. એમાં એવું છે આપણા પરમ મિત્ર યોગીરાજસિંહ, જે ઘણા જૂના આપણા મિત્રો છે, બધા ઓળખતા છે યોગીરાજસિંહ ભાવનગરવાળા, એમને જે હતું આપણે સીસીએનું જે શું કહેવાય મેરિટ જે જાહેર થયું હોય ને, તેઓ શું કે એમના સિલેક્શન એમાં થઈ ગયું છે, ટૂંકમાં વારો એમનો આવી ગયો છે, બી ગ્રુપમાં વારો આવ્યો છે. કેમ કે એની બહુ મન માહિતી બહુ છે નહીં, પણ આ તો હું યોગીરાજ ગમે ત્યારે વાતચીત મારું આખો દિવસમાં એક વાર મારો ફોન હોય જ તે, એટલે એમનો વાર્તાલાપ થતો હોય એ બાબતે. અને એમને એમાં જવાનો બહુ શોખ છે, તે બી ગ્રુપમાં કે વારો મારો કે આવી ગયો છે. અને કંઈક કેટલા એમને આપણે વચમાં બ્લોગમાં મેં કીધું હતું એમના કંઈક પંચોતેર માર્ક્સ હતા, પંચોતેર પ્લસ હતા એમને. અને જે બી ગ્રુપમાં કાંઈક એકોતેર અટક્યું છે ને, અને સીસીમાં આ શું કહેવાય પાછા એ ગ્રુપમાં કાંઈક કેટલા ચોર્યાસી, હમ ચોર્યાસી ચોર્યાસી અટક્યું છે અને પાછા બીમાં એકોતેર. તો બી ગ્રુપમાં એમાં વારો આવી ગયો છે. અને સાથે એમને પોલીસની પણ કરે, કેમ કે પોલીસ શું કે બોથમાં છે, પીએસઆઈ કોન્સ્ટેબલ બંનેની છે, ફોરેસ્ટમાં છે પાછા. ફોરેસ્ટની જ ખબર નથી એમાં એમનું કેમ કે મેરિટમાં નામ આવ્યું છે નથી એવી નથી ખબર, કેમ કે એ બધા એમ ફોર્મ ભરીને બેઠા સમજે ને, એ કંઈ મૂકવી જ નથી. પણ મેન ટાર્ગેટ એમનો સીસીએનો હતો, એટલે હવે એમાં એમનું સિલેક્ટ થઈ ગયું, એટલે લગભગ આમાં ક્યાંય નહીં રહે, સીધા સીસીએમાં રહેશે. તો એનો ફોન કરવી રેડી, કેમ કે કાંઈ અમે સાડા આઠના ટાઈમમાં જ વાત કરવી છે અને રાતના સાડા આઠ ઉપરનો ટાઈમ થઈ ગયો હોય તો ફોન રિસીવ કરી લે તો તેમ ના પછી થોડીક આપણે ચર્ચા કરી વાતચીત. હલો.
હાલો.
જય માતાજી.
જય માતાજી.
કેમ છે યોગીરાજસિંહ?
બસ શાંતિ શાંતિ.
Congratulation.
Thank you, thank you.
શું વાત છે, તમે પણ બહુ ડરમાં હતા. હું તમને કહેતો નતો એટલે આ તમારો વારો આવી જશે એમ.
હા, પણ મેરિટ.
જોયું ને, એકોતેર ઠેઠ વહી ગયું આપડે.
પણ એ તો આમ તમારો ડર ખરેખર રેડી હતો, કેમ કે તમે કહેતા, મેં કીધું પંચોતેર થાય છે એટલે લગભગ આપણે બીમાં તો આવી જ જશે વારો. પણ તમે જે ડર હતો એ ખરેખર કટ ઓફમાં જ ન ગયું કોઈ, એકોતેર પંચોતેર આપણે હતા ને એકોતેર રેટ ગયું.
હા, એમ વાંધો ન થાય એટલું સારું કેવાય.
તો કેમ હવે નીંદરું હારી આવી ને બે રાતું ગઈ એમ
હવે હવે તો હારી જવાનું, શું વાંધો હોય.
એવું તો લાગી ગયા છો ને બી પાર્ટમાં.
બે પાર્ટમાં લાગી જ જવાનું હોય.
તો હવે પોલીસનું શું કરવાનું, પીએસઆઈ કોન્સ્ટેબલનું
રનિંગ ચાલુ કરી દીધું આજે, રનિંગ ચાલુ કરી નાખ્યું સવારમાં.
રનિંગ ચાલુ? પણ આમ તો તમારે ગ્રાઉન્ડ કમ્પ્લીટ જ હતું કા વગેરે, ખાલી તમારે થોડુંક શું કહેવાય રિવિઝન જ કરવાનું હતું કાકાને કોને
તમારી જેમ જ છે, ઓલી વખતે ગ્રાઉન્ડમાં હતું એ પ્રમાણે આ વખતે થઈ જશે, નહીં વાંધો આવે ગ્રાઉન્ડ.
થઈ જશે ને
હવ.
તો બસ હજી ઘણો થોડોક ટાઈમ છે. આમ તો જે જૂના જે પેલા ગ્રાઉન્ડ કરતા હોય ને થઈ જ જાય, મહિનો સરખો ટાઈમ ભરે ને તો થઈ જાય, પણ હાવ નવા હોય થોડું કેવડાવે વધારે પડતું.
હા, બ મહિનો મહિનામાં થઈ જાય, ત્રીસ દિવસ સરખી પ્રેક્ટિસ કરવી ને એટલે.
હા, ત્રીસ દિવસ આ થઈ જાય, પ્રેક્ટિસ કરે ને થઈ જાય. તો હવે તો પોલીસનું શું કરવાનું તમારે ત્યાં?
કોલેજ નો કોર્સ આમાં આવી જ જાય એટલે આની તૈયારી કરવી ને એટલે હારો હાર એનું થઈ જાય.
તો હવે અમારા શું કે વોટ્સએપ ગ્રુપમાં કંઈક પાંચસો પ્લસ ફ્રેન્ડ છે, તમને ખબર જ છે.
હા, એ તો ખબર જ હોય.
વોટ્સએપ હવે એમાં છે, હવે એમાં ઘણા બધા પોઈન્ટમાં અને કંઈક બે માર્ક્સ ને એ રીતે બધાને મને મેસેજ ભર્યા હતા અંદર, તે રિસ્પોન્સ નથી દઈ ગયો.
હા
તો બધા એને શું કરવું જોઈએ? બધા ડિમોટિવેટ ઘણા થઈ ગયા છે, કેમ કે ઘણા લોકો ગુજરાતમાં એવી ચર્ચા આવતી હતી, આપણે કોઈ નામ નથી લેતા, પણ એ રીતે કહેતા હતા કે સાઠ અટક છે.
હા હા
અને કેમ કે આ તો યોગીરાજ છે, તમને ખબર છે કે આપણે પોલીસ વિશે વાત કરવી ક્યારે, હું આ બીજી શું કહેવાય સબ્જેક્ટમાં વાત તો કરતો નથી, પણ તો આ તો જેટલા આપણને ન્યૂઝ મળે છે ઘણા ફ્રેન્ડો, કેમ કે બધા આપણે વાર્તાલાપ થતો હોય ને, એટલે બધા એમ કે શું કહેવાય સાઠ અટકવાનું છે ને પાસઠ અટકવાનું હતું, તો બિચારા બધા હું કોર્સ લીધા હોય મેન્સ માટે બ્રેક, એટલે એના કોર્સ લીધા હોય રેડી, એટલે હવે અત્યારે તો વારો ન આવ્યો એટલે એ તો બિચારા હાવ ડિમોટિવેટ થઈ જાય.
હા હા હા, એ તો થતું જ હોય. હા હા. થઈ જ જાય ને, ખોટે ખોટો ખર્ચો થાય તો થાય જ તે ને.
એક તો હજી ના ખોટો ખર્ચો થાય, અને બીજા નંબરમાં એક ફરફર્યું તો હજી ગયું જ છે આપણે આનું ફોરેસ્ટ વાળાનું, તો એમાં બધા બિચારા ભાંગી ગયા, એમાં તો બધા ભાંગી ગયા છે એમ.
હા હા, તો બીજું આવ્યું.
તો
એ પૂરું નથી થયું તો બીજું આવી ગયું.
તો યોગ્ય છે. મારું એવું કેવું છે કે જે આપણે અત્યારે જે પોઈન્ટમાં રહી ગયા, જે કાંઈ રહી ગયા ને જે મિત્રો, ખરેખર એને તૈયારી કરી તૈયારી તો કરી દેશે ને, ત્યારે જેટલા માર્ક્સ આવ્યા હોય ને,
હા, એમને કઈ ન કરાય, આપડે કોન્સ્ટેબલ પીએસઆઈ માં શાંતિ તૈયારી કરાય એટલે ભેગું થઈ જાય છે એમ.
એટલે હું હું એ જ કહેવાનો હતો, મેં કીધું હજી આ બે ત્રણ મહિનાનો ટાઈમ છે આપણે કોન્સ્ટેબલ ને પીએસઆઈ બંને, સમજાણું, જે જે આપણે જે પ્રમાણે લેવલ આપણું, તો એમાં
હા, એ વ્યવસ્થિત તમે તૈયારી કરો ને એટલે નો વાંધો આવે હજી, કારણ કે એમાં તૈયારી એમને મેથ્સ રીઝનિંગ ની થઈ જાય હોય.
હા મેથ્સ રીઝન તો એ લોકોને આવડતું, કેમ કે સીસીમાંથી હતું જ તે
હા, એટલે હવે એમને ખાલી જીકે ની તૈયારી કરવાની રહી એકસો ને
જે કે હા જો કોન્સ્ટેબલમાં જવું હોય જી કે એવું થોડુંક આ બધું કરવું પડે, હિસ્ટ્રી ને એવું તો ઓલરેડી કમ્પ્લીટ જ હોય બધા.
હા, એકસો વીસ માર્ક નું હોય, એસી ની તેમને તૈયારી એમનેમ થઈ ગયું.
હા, અહીંયા એમ નામ થઈ ગઈ એમ. અને કદાચ પીએસએમ જેને જવું હોય એને થોડી મેન્સમાં થોડી પ્રેક્ટિસ કરવી પડે, એટલે હું વાંધો ન આવે.
હા,
પણ જે ડિમોટિવેટ થઈ ગયા છે ને, હું એમ જ કહેવા માંગુ છું કે આટલો સમય તમે ભોગ દીધો તો બે ત્રણ મહિના પાછું પાણી ન કરે.
વધારે દઈ દેવાય. હા
હા, અને એવું થોડું છે આપણે તમ તારે ઓલી શું કે ઓલી ઓફિસ વર્કને બદલે સાહેબ બની, બીજું શું આપણે શું કહેવાય Police officer બોલે રહો, સમજણ?
હા હવ વર્દી તો આવી જાય ગમે એમ તો.
અને બધી ગમે હા વર્દી વર્દી આવશે ત્યાં. તમે કેમ કર્યું, તમે કેમ બધું કમ્બાઈન ભેગું લઈને હાલતા હતા?
હમ.
હવે સમજો તમે પીએસઆઈ એમાં તમે શું કહેવાય તૈયારી કરતા હતા, પાછું આ સીસી નું લેતા ગયા, તો શું કહેવાય આમ ટૂંકમાં હવે તમારી એમાં ચાન્સ લાગી ગયો. હવે તમે અત્યારે વાયન કરો છો, તમે અત્યારે રનિંગ પર ચાલુ કરી દીધું. વિચાર કરો, આમનું નામ આવી ગયું તો રનિંગ ચાલુ કરી દીધું, તોય રનિંગ કરે, સમજે ને?
હા, આજે જ રનિંગ, આજે રનિંગ ચાલુ કર્યું, બધું આજ ચાલુ કર્યું.
તમારા તમારે આમ જ હતો કે ઓફિશિયલમાં જવાની ગણતરી હતી કા યોગી વૈષ્ણવ મન નથી હતા એ કે આપણે ઓફિશિયલમાં જવું વધારે પૂરતું એમ.
પીએસઆઈ તૈયારી એટલે એમાં પેલો ચાન્સ એમાં એમાં નો મેળ આવે તો આપડે પછી આમાં જાત, સમજ્યા.
એટલે આમાં એવું જો ખાખીના યોદ્ધાઓ જાજા સમજાણું, આપણે ખાખીના યોદ્ધાઓ બધા જોડાયેલા છે બધા, પણ આમાં એવું યોગીરાજસિંહ ખાખીની તૈયારી કરે, પણ એમને વધારે પૂરતી આ જે સીસીએનું રહ્યું ને એમાં વધારે રુચિ હતી.
હા
એટલે અલગ અલગ માણસો અલગ અલગ રુચિ.
હા, બધાનું મન અલગ જગ્યાએ હોય ને લાગેલું, એમ આપડું મન એમાં લાગેલું હતું.
હા, અલગ એ તો અલગ અલગ હોય યોગીરાજસિંહ. મને ખાખી ગમે એટલે આપણે બીજી જગ્યાએ મને નહીં ગમતી, અલગ અલગ હોય ને.
હમ. પેલા પી સચિવાલયમાં પ્રયાસ કર્યો હતો, પણ એમાં આપડે કઈ મેળ આવ્યો નહીં, એટલે પછી આ ભરતી હતી આપડી માટે.
હા, તો હું એમ જ કહેવા માંગુ છું વધારે યોગીરાજસિંહ કે જે કાંઈ માણસ જેને તૈયારી કરી છે ખરેખર તેના બે ત્રણ મહિના હારવાર ભોગ દઈ દેવાય, અને સાથે સાથે જો એમના નસીબ હોય તો જોડે બધા શું કહેવાય બધા સફળ થઈશું.
હા, એ તો બધા સફળ, મહેનત કરો એટલે સફળતા મળે, સફળતા વહેલી મોડી મળે, બાકી મળે તો.
હા હા, પણ એમાં એવું હતું તમને ફોન નથી કરવાનો, હું ખાલી વીડિયો નથી લેવાનો ઉતારવાનો, કેમ કે અત્યારે આપણે ટાઈમ તો તમને ખબર જ છે અત્યારે ઓલો છે. તો મેં કીધું એમાં હું કે આપણે વોટ્સએપમાં એટલા મેસેજ હતા ને પર્સનલ તમે જોવો ને કેટલા મેસેજ હતા, બધાનો આન્સર દેવામાં હતા.
હા હા
મેં કીધું વીડિયો બનાવી નાખેલો, બધાને ખબર પડી જાય. મેં થોડું ઘણું આપણી હું માહિતી ટૂંકમાં કરવું ન કરવું એમ.
હા
એટલે હું મારું તો એવું જ કેવું છે વ્યક્તિગત યોગીરાજસિંહ કે ખરેખર હવે આટલો ભોગ દીધો ને તો બે ત્રણ મહિના ભોગ દઈને પોલીસમાં લડી લેવાય, બરાબર.
હા હા, લડી લેવાય, એમાં કઈ વાંધો નહીં.
હા, એક ફ્રેન્ડનો તો એવો મેસેજ હતો ખરેખર યોગીરાજસિંહ કે એ માણસે એને એવું સમજો જાજુ એવું નહીં ખબર એને કે આપણે આટલા માર્ક્સ થાય છે, માર્ક્સ તમને નથી કહેતો કેટલા છે, પણ એનું સિલેક્શન ટૂંકમાં નથી થયું, સમજાણું?
બરોબર.
હવે એનું એનું નામ નથી આવ્યું ટૂંકમાં. હવે એને મને કે અરુણભાઈ કે અમે પૈસા બીજાના મેં માથે કરીને એપ્લિકેશન લીધી, આવું બધું કર્યું અને કે નામ નથી આવ્યું ને શું કરવું બોલો, મારે પર્સનલી વાત કરવી પડી.
બરોબર. હા
બોલો, મેં કીધું ભાઈ હવે હશે ભાઈ, હવે બધી અમે સમજીએ છીએ, પણ હવે બીજું આમ આપણે આપણે શું કરીએ કે કયો. હું મેં મેં એ કીધું મેં એક કામ કરો, આ બધું કર્યું હોય ને તો હારે હારે પોલીસમાં થોડીક મથી લ્યો, બીજું શું મેં કીધું.
હા, એમાં મેળ આવી જાય, મહેનત કરો એટલે આવી જાય, કઈ વાંધો.
મહેનત કરો એટલે આવી જાય, વાંધો ન આવે. મારા અંદાજ પ્રમાણે મહેનત કરી માણસ વાંધો ન આવે. પણ આમાં એવું છે યોગીરાજ, આ આ પ્લેટફોર્મ જ એવું છે કે નક્કી નથી આ પ્લેટફોર્મ, સમજાણું તમને ક્યારે સફળતા મળે ને એનું કાંઈ પણ આ એવું નથી.
હા, આમાં આપડે ઉપર વિશ્વાસ રાખવાનો, આપડે બીજા ઉપર નિર્ભર રહી તો કઈ ન.
હા, પણ આહિર સમાજ દ્વારા એ ખબર હે વચમાં ટ્વીટ થયું હતું, એમાંથી એમને કીધું હતું કોઈ એક એક હોસ્પિટલ કાકા હતું, એક મારા ફ્રેન્ડે મોકલ્યું હતું ન્યૂઝ, એમાં જ કીધું હતું કે સફળતા કોઈ પાંચ વર્ષ છ મહિના એ કંઈ માંગતી નથી કે ગમે ત્યારે તમે સફળ થઈ જાવ એમ.
હા
તૈયારી કોઈ પાંચ પાંચ વર્ષ કે જે તૈયારી કરે ને કે એ જ લાગે કે એવું ન હોય કે, સમજાણું?
હા, અમુક ત્રણ મહિને લાગી જાય પ્રોપર તૈયારી હોય.
હા, એ
આમાં કઈ નક્કી નથી હોતું કઈ રીતે થાય.
આમ નક્કી કાંઈ ન હોય, પણ આપણું મારું એવું કેવું છે કે આપણે રહ્યું ને આપણે આપણી રીતે કમ્પ્લીટ રહેવું પડે. હું કેવું યોગી રાશિ?
હા, આપડી રીતે આપડે પ્રિપેર રહેવી ને એટલે કઈ વાંધો ન આવે.
આ આપણી રીતે કમ્પ્લીટ રહેવું જોઈએ ટૂંકમાં. હા હા, એ પછી નસીબ નહીં બીજા નંબરની વાત, પણ આપણે આપણી રીતે મહેનત કરી લેવાની. અમે જો હતા, અમે બે વર્ષ તૈયારી મૂકી દીધી, આ છ મહિના તૈયારી કરવી છે. અમે એવું જ વિચાર્યું છે કે ભાઈ આપણે થાય એટલું કરી વાળવી, જો ન થાય તો આપણા ભાઈ પછી એવું થોડી વિચારવાનું કે ભાઈ હવે ગવર્મેન્ટ, અત્યારે ઘણા પ્રાઇવેટ સેક્શન એવા છે ગવર્મેન્ટ કરતાં સારી વસ્તુ છે નથી, ઘણા રે મસ્ત જિંદગી જીવે છે.
હોય જ તે ને બધું. નોકરી ન મળે થોડુંક કે પૂરું થઈ જાય એમ.
હા, નોકરી થોડી કાંઈ ગેમ પૂરી થઈ જાય, એક ડાળી ભાંગે થોડું કઈ ઝાડ આખું ઓલું થઈ ગયું કહેવાય કાંઈ. એટલે એવું ન વિચારવું, ડોમી ડિમોટિવેટ ખોટું નથી થવાનું આપણે કોઈને.
હા
અને એ નહીં તો બીજું સમજાણું, ગમે એક પછી એક આપણા જે ભગવાન ત્યાં રસ્તો આપણી માટે ખોલી જ દે, એક બંધ થાય ને તો એક ખુલી ગયો, સમજાણું? એટલે કોઈ ટેન્શન નથી લેવાનું.
હા,
કેમ કે આપણે અત્યારે યોગી શરીર એ હાટું જ વાત કરી મેં, એટલે લાઈવમાં જ ફોન કર્યો, સમજાણું? યોગી વીડિયો ચાલુ છો,
ન હોય.
હા, બીજો ફોન નથી ચાલુ. યોગીરાજને બીજા ફોનમાં શું કહેવાય વાત ચાલુ છે, એટલે મોસ્ટ ઓફ એમાં એવું થાય યોગીરાજસિંહ ફોન આવે ને એટલે બીજો ભાઈબંધ મારા બીજા ફોનમાં વાત ચાલુ હોય, એટલે યોગીરાજસિંહ બાજુમાં સાંભળતા હોય બીજા ફોનમાં. પણ અત્યારે યોગીરાજસિંહ અત્યારે વીડિયો ચાલુ છે એટલે.
બરોબર છે. તો તો આપડે ઓડિયન્સ બધી જોઈ લે ને.
હા હા, એ તમારે આ અવાજ તમારો સાંભળશે ને, તમારે જોયા જ નથી, મેં નથી જોયા હો યોગીરાજસિંહ હજી. અમારે લગભગ બે કેટલા પાંચ છ મહિના થયા કા
હા, છ મહિના તો થઈ ગયા છે.
હજી વીડિયો કોલ નથી કર્યો અને હજી કોઈ એમનો ફોટો નથી જોયો. રૂબરૂ મળવાનું છે કા,
રૂબરૂ નોકરી લઈને જ મળવી ને પછી શું રાહ જોતી.
નોકરી લઈને જ મળવાનું છે. કાંઈ વાંધો નહીં યોગીરાજસિંહ, જય માતાજી. હું તમને પછી રહ્યો ને ફોન કરું, રેડી? હું રેડી બે વાતો કરી લઉં પછી તમને ફોન કરું.
કઈ વાંધો.
એ ઓકે. તો આમાં જો આપણે રહ્યું ને કોઈને થોડું ડિમોટિવેટ નથી થવાનું, તમારે ડિમોટિવેટ ખોટું નથી થવાનું, અને બધાને શાંતિથી વિચારીને તમને એમ થાય કે ના હવે આપણે આ વસ્તુ કરવું છે, પોલીસમાં જવું છે અને આપણે થોડીક આમાં મહેનત કરી નાખીએ, કેમ કે બે ત્રણ મહિનાનો ટાઈમ છે, તો એકવાર તમારે ખુદને વિચાર લેજો અને આપણી ઘરની પરિસ્થિતિ જોઈ લેજો ને એ પ્રમાણે હાલજો. કેમ કે આ તો બધામાંથી ગુજરાતી ખબર હોય, બધાને ઘર હરખા ન હોય, બધાને ઘરે પણ મેન આધાર એના માથે હોય. અત્યારે મેં તમને હમણાં વાત કરી ને કોણે કે માથે પૈસા કરીને માણસ કરતા હોય બધું આ તે, અને ઘણા ખરેખર આવી વસ્તુ હોય ને, જો અત્યારે પોલીસમાં ઘણા એમ કરે ડાયરેક્ટ આ તૈયારીમાં જ બેસી જાય, પણ ખબર ખબર જ હતી લોંગ ટાઈમથી આ હું ચાર હાર ફરતા હતા, આ ભરતી આવવાની ભરતી આવવાની, તો આપણે જોબ કરતા હોય. કેમ કે હું બે વર્ષ પહેલાં હું કે બે વર્ષ હું જોબ બધું કરતો હતો ટૂંકમાં, હું વેરહાઉસ કરતો હતો, પણ ત્યારે જ પણ ખબર હતી મેં આથી પાંચ છ મહિના પછી ભરતી આવવાની છે. અને મેં આપણે અમારા પપ્પાનું ગોલ હતું કે હું પોલીસવાળો બનવું એમ. તમે કે ત્યારે એમ પૈસા સારા કમાતો ત્યારે એમાં હું સમજાણું કે એક ગવર્મેન્ટ પ્લેટફોર્મમાં પૈસા મળે એટલા પણ મળતા હતા. તમારે મેં તરત તરત કરી લીધું. મેં આપણે જો તમારે તૈયારી ઉતરવાનું ત્યારે જ મેં મારું બેલેન્સ કવર કરી લીધું, સમજાણું? કદાચ આપણે વરસ બે બેસવી તો પૈસા ના ખૂટવા જોઈએ, સમજાણું? એટલે આપણે એ રીતે થોડુંક આયોજન કરીને હાલવું પડે. પણ ઘણા જે નકરા તૈયારી જ કરતા હોય ને એટલે એને તો નકરું તૈયારી સામું ધ્યાન હોય, એને જોબ વોબ કરતા ન હોય, એટલે આવું બધું થતું હોય. પણ કાંઈ વાંધો નહીં, તમારી રીતે વિચારીને કરી વાળજો. અને એવું લાગે ને આગળ મેં તમને નંબર આપ્યો છે, એમાં મને તમે વોટ્સએપમાં મેસેજ કરજો, એ પ્રોબ્લેમ હોય ને તો તમારી જોડે હું વાત કરીશ. અને કમેન્ટ કરજો, તમને યોગી રાશિ જવાબ આપશે. કેમ કે મારે તો વધારે પૂરતું હું તો ખેંચામ ખેંચ્યું અત્યારે, કેમ કે મારે થોડોક મેથ્સમાં શું કે ફાફા પડ્યા ને એટલા માટે, એટલે કમેન્ટ સેક્શન બંધ રાખું છું. અને તો આમાં હું ઓન રાખીશ, પણ યોગી રાશિ આન્સર આપશે, કેમ કે મારા આગળ ટાઈમ છે નહીં. પણ યોગી રાશિ મેં કીધું તમે બધાને આન્સર આપજો, એટલે વાત કરી લઈશ ટૂંકમાં આપી હું એમને વાત કરી લઈશું કે તમે આન્સર આપજો, કેમ કે એ સીસીએનો માસ્ટર માણસ, સમજાણું, એ બધી ભરતીનું, એટલે એમને વધારે ખબર હોય. તો સારું હાલો, પછી બીજા વ્લોગમાં મળીએ, ત્યાં હું આરામ. જય માતાજી અને ભગવાન તમારું ભલું કરે, તમારું ધ્યાન રાખજો. મળીએ બીજા મસ્ત મજાના વ્લોગમાં, ત્યાં હું ધ્યાન.